નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચારને વિસ્તારથી વાત કરીએ ભાવનગરથી, તો ભાવનગર શહેરમાં વહેલી સવારથી મહાનગરપાલિકા દ્વારા mega demolition હાથ ધરવામાં આવ્યું છે. શહેરના અકવાડા નજીક આવેલી દારુલ ઉલુમ મદ્રેસાની જગ્યામાં આવતા દબાણો મહાનગરપાલિકાની દબાણ વિભાગ દ્વારા વિશાળ દળબળ સાથે દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી માટે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, ફાયર વિભાગ સહિતના વિવિધ વિભાગોની ટીમોએ સ્થળ પર પહોંચીને કામગીરી હાથ ધરી છે. શહેરના અકવાડા વિસ્તારમાં દારુલ ઉલુમ મદ્રેસા આવેલી છે. આ મદ્રેસાની જગ્યામાં આવતા 6 ફ્લેટ, એક હોસ્ટેલના 7થી 8 રૂમો, રહેણાંકના 6 ફ્લેટ પર મહાનગરપાલિકાનું mega demolition હાથ ધરવામાં આવ્યું, જેમાં અકવાડા લેકથી અધેવાડા ગામ સુધીને 24 મીટર ટીપી રોડમાં આવતા માર્ગ પર કરાયેલા દબાણો દૂર કરાયા છે.
આજે ભાવનગરમાં જે અકવાડા વિસ્તાર છે ત્યાં ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 23માં જે આપણે 24 મીટરનો ટીપી રસ્તો છે એ ખોલાવવા માટે કે જે અમુક આ ટીપી રસ્તાની લાઇનમાં જે મદરસા ઇસ્લામી ટ્રસ્ટ છે એમનો રેઝિડેન્શિયલ બિલ્ડિંગનો અમુક પોર્શન આવતું હતું, તો જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ જે પોર્શન છે એ દૂર કરવા માટે અમે એમને નોટિસ પણ આપેલી હતી, હુકમ પણ કરેલું હતું. આજે એમને સાથે જ રાખીને કે બિલ્ડિંગમાંથી અમુક કંઈ સામાન લેવાનું થાય તો એ બધું પ્રોસેસ કરીને સવારથી એમને સાથે રાખીને અમે એ કાર્યવાહી અત્યારે આપ જોઈ શકો છો કાર્યવાહી ચાલુ છે. અને એ તમામમાં આપણે કોઈ રીતના જે ધાર્મિક સ્ટ્રક્ચર છે એને નુકસાન નથી કરતા અને ફક્ત આપણો ઉદ્દેશ કે જેટલો જે ટાઉન પ્લાનિંગ સ્કીમનો રસ્તો છે 24 મીટરનો, તો રસ્તો ખુલ્લો થાય અને રસ્તો અહીંયા ઝડપથી બને તો રસ્તા પૂરતી જમીન આપણે અત્યારે ખુલ્લી કરાવીએ છીએ. જે અત્યારે લગભગ મેઇન રોડથી 200 મીટર જેટલો રસ્તો બાકી હતો ને અંદર અંદાજે 1500 ચોરસ મીટર જેટલી જમીન છે કે જેમાંથી અત્યારે આપણે બાંધકામ હટાવવાની કામગીરી ચાલુ છે.